બધા હું જાઉં છું. મને મળી લ્યો, મળી લ્યો, હેડો મળો.
અલ્યા અલ્યા અલ્યા, શકન હેડી માલી કાઉ કાઉ માલી શકન જાય.
પીપીમ.
તાર નહીં જવું?
જવું પીપીમ.
તાર જવાનું છે?
આજુ કે તઈ બધું આજુ આજુ બધું.
બધો આવજો.
બધો આબો.
આબો, બધો આબો નહીં, બધો આવજો.
મમ્મી આજે હું જાઉં છું કે હું જાઉં છું કે હું જાઉં છું પીપીમ ફિયા.
હજુ વહેલા વહેલા મારા મમ્મીને જોઈશું મોમાના ઘેર, મોમાના ઘેર હેડ્યો. કેટલા વાગે છે ભાઈ ખબર? 8, 8:30 જ થઈ હી હજી તો. અને હેડ્યો અને મારા ભાઈ ગોધીનગર જોઈશી, કોમ છે ઈવાન એટલે. અરે બાઇક લઈને જશી, આવતો રહેશી. તો કણ પેલો ભોલેનાથ કચરો વારસ ટ્રેક્ટર પાસે.
કાકાને મળી લે, મળવું છે? મળતી કાકા મળો, મળો કાકા, નહીં મળું?
લે હડો.
અલ્યા, મને ઉતારવું કાઠું છે.
નહીં ઉતરો કાવું બોય બોય ઉતરો, હડો, મોડું થાય પછી પોકવાનું હો. ચંપલ બંપલ પહેલો.
થેલી લેતા જ મમ્મા જીજી કરા.
આ નીકળી જો કીએ.
મમ્મા જીજી કરા આ બધી. ઓર હાથ જેવું છે ને.
જા.
જી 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 જી. ભયો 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 આવી ગયો. અરે.
વજન ચાલી મમ્મી. હાર આવજો, હડો.
રાગ રાગ કરે છે ધીમે.
તો કહીશું અમે. હા, આવજો. તો એ તો જો વહેલા વહેલા ભાઈ જતો રહ્યા છે. હવે અમે ઘેર છીએ, હું, ખુશાલ, કાવ્યા અને ભાભી. ઓકે, અને ખુશાલ ભાઈ હમણાં જો શાળામાં જતો રહેશે. હું જા, હું લેવું છે? હારો ભાઈ, આ ફોન માગે છે, ફોન આલ દઈએ તો આનવરી. હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. તો ફરીથી અમે ભાઈ ખેતરમાં હેડ્યો વહેલા, સોરી સોરી, વહેલા વહેલા નહીં, ફોજ પરી છે, 4, 4:30 વાગતા હશે અને સાર લેવા જઈએ છીએ ભાઈ અમે લોકો. આ જુઓ, સાર અડધી નાખી દીધી આ મમ્મી, તો પણ હજી બીજી સાર નાખો હજુ હોય રહી. તો ઢોરણ બારે કાઢ, હા, ઢોરણ બારે કાઢી દીધો છે, સારાય નાખી દીધી છે અને બીજી સાર હવે વાઢવા જઈએ છીએ. ચમ કઈ રે હવાની વાઢેલી સારા. તો ચલો હડો. અને મમ્મીને મમાના ઘેર જઈને ભાઈ પાછો આવી ગયો હતો ઓહો પાછો, પણ મેં વિડીયો નહોતો બનાવ્યો એટલા માટે. એક વાત કહું, એટલા મચ્છર ને અત્યારે, સવારે તો બિલકુલ મચ્છર નહીં હોતા, પણ અત્યારે તો એટલા મચ્છર હોય ભાઈ સાહેબ, તમે વાત જ ના પૂછો.
આ ગાર્ડન આખું વાઢવાનું હો, મતલબ દાંતેરાથી. જો આ પેલું માં ભાભીએ ચોખ્ખું કર્યું અને આ ચોખ્ખું કર્યું. દાંતેરા લેતી આવજે મમ્મી, જે ફાવે એ લે. તો તે ગાર્ડનની સારાઈ ભાઈ વાઢવાની જ છે બધી. આમ તો મશીનથી અમે ચોખ્ખું કરીએ છીએ, પણ થોડું મોટું થયું શકે તો દાંતેરાથી જ વાઢી લેશું અમે. તો ચાલો હવે જઈએ. હા જો ભાઈ પાછું એ નેદવા આવી ગયું. બોલો, હમણાં જ નેદી તું આવ્યું. કેટલું ઉગસ શિખર ઉગારો તો ના મમ્મી. હે મમ્મી જાય એરંડા જોવા જાય છે ભાઈ મમ્મી ક સેવા થયા છે. અને આ અડદ છે, અડદ એ અસલ થયા છે, પણ આ પીળા શિખર શેમ થઈ જાય? વધારે પાણી મળ્યું છે ને એટલા માટે, કારણ કે વરસાદ ભાઈ બંધ જ નહીં રહ્યો. હેગો બતાવું હું તમને બારો. આ જુઓ, અરે અડદની હેગો છું ભાઈ. તો આવી કોક આવી જઈશું, હેગો તો આવીશ પણ. તો અડદમાં હેગો તો ભાઈ આવી જઈશું, પણ પીળા થઈ જશે કારણ કે વરસાદ બિલકુલ બંધ નહીં રહ્યો. આ છેલ્લા 3 દિવસથી વરસાદ બંધ છે, બાકી તો વરસાદ ચાલુ ને ચાલુ હતો એટલા માટે થોડા બિચારા જો તો દેખાય છે ને, બાકી પીળું પીળું. થંબનેલ માટે ફોટો પાડીએ ભાઈ. તડકો સર ખાસો બધો. અને ભાઈ જે આ ખેતર છે ને, એક જ અમે આ રહ્યું એક જ ખેતર ઘેર વાવીએ છીએ, બાકી બીજું એક ખેતર છે ને એ ભાગ આપી દીધું છે, કારણ કે પછી અમારાથી એટલું બધું વધારે થતું નહીં, તો એટલા માટે એક જ ખેતર અમે વાવવા માટે રાખ્યું છે. જે છે આ રહ્યું આખું જો તોથી તો સુધીનું આ બધું ખેતર અમે રાખ્યું હો. અને આજે આમાંથી સાર વાઢવાની સા દેખાય આ બધી જોતો સુધી, તો આ સાર વાઢવાની છે. શમ અને હેડી નાખવું છે ભાઈ. મમ્મી એમ કહેતી હતી કે મકાઈ વાવવી છે અને એટલા માટે મકાઈ વાવવા માટે આને હેડવાનું છે. તો આ બધું તો સુધી છે ને તો સુધી વાઢવાનું છે. તો આ રહ્યો શાયડો આજે વાટશું. એટલે પોટલું છે ને, એક પોટલું સાર કરવાની, સવારે એક પોટલું ચાર જોવા ને અત્યારે એક પોટલું ચાર જોવે, એટલે ઢોર અમારો તાજો માજો થઈ જાય. તો ચલો હવે વાઢવાનું ચાલુ કરીએ. એમાં મમ્મી પેલી એરિયા આવીશ હું કે ડુંખો નાખ્યું પણ તમે વાળ્યું નહીં એટલે મમ્મી ચાર વાઢ હ ભાઈ અમારા. હઈ ગરમી છે સખત.
એ તો આખો વાઢી લેવાનો તો આમ પોણી જાય.
તોથી આગળથી ભાભીએ વાઢ્યો.
કેટલા વાઢી?
આ તો પેલો સાઈડો રહ્યો ને એ બાજથી એ ખાસું પોટલું કચ્ચી એક વાઢ્યું હતું ને, ખાસું પોટલું બંધવાનું હતું. હવારે હવારે કાલે હોદના.
વરસાદ નહીં એટલે કઈ વઢાઈ જાય, પછી ના વઢાય.
ચલો હડો અમે દાંતેરું લઈએ ભાઈ. અમે કપાઈ તો જતો તે દિવસે, તે દાડ તો કપાઈ જતો ને પાછો લઈએ. ચલો મારું આવી રહ્યું દાંતેરું ભાઈ. જો આ મારું દાંતીરું છે. ચલો તો હવે તમને મળું ભાઈ, હું સાર બાર વાઢીને પછી વાત કરીએ. હા, રહ્યો હોય તો હું આગળથી બેહે ને કો તો આયરા સાયડામાં બેહે, જોઈએ.
ફરી વળ્યો છે.
તો જો ભાઈ, સાર ખાસી વાઢી હો. આ જો, આ પેલી અડધી રહી અને મેં આ બાજથી વાઢ્યો. જો, આ હેઠો મેં વાઢ્યો તો સુધી છેક સુધી. હા, તમને બતાવ્યું નહીં પણ ચાલો, મેં વાઢ્યું હો ભાઈ, બરાબર. સખત તાપ લાગે છે. આ બાજુ અમારો બીજો એક ભાભી છે, એ સાર વાઢું છું. વાતો કરીએ છીએ ને સાર વાઢીએ છીએ, એવું કામકાજ ચાલુ. સાર તડકો તડકો છે ભાઈ. બધી સાર વાઢીએ ભાઈ. બહાર કરશે મમ્મી તો હજી વાઢ જ વાત કરે છે, થાકતી જ નહીં, ધરું નહીં ભાઈ મમ્મીને અમારે. એ તો આછું આછું છે બધું. લ્યો.
હા, તાન પેલું પાથર પાર્લર કરવાનું બીજું.
અરે અલી તો મમ્મી એ ડોકા ખોય છે, આ ઉખા તો જોર આવે છે.
હોય છે.
ખોય છે.
કેવું?
આ ડોકા ખોય છે, ડોકા વાટલે ચાર રહ્યા તઈને રહ્યા ને પેલા ઊભા.
ના ડોકા.
આ રહ્યા ને હના છે મકઈ છે.
એ તો મકઈ તો કને ના ભાવે.
વાટલે તાન.
મકઈ કને ના ભાવે એમ કે.
મકઈ તો
એ તો કઈ ભૂસો મરતો ખોઈ નાખ મેલે કે રાતે થઈ જાય તો વધના કોને નાખવાના. આ તો અસલ ખાતા થઈ જાય.
ત્યાં તો બે કોથરા મૂકી આવી હોત તો હું એક ઢવરાવત બે કોથરા પણ.
હું આવું મને મને કીધું બધા.
ચલો, એટલી સાર ઘણી. હવે ઘેર જઈએ છીએ અને ઘેર જઈને ઢોર દોશી ખોણ કરશી. તડકો આવે છે. હા, ઢોર દોશી ખોણ કરશી, એવું બધું કરશે કે ટાઈમ થઈ રહ્યો ભાઈ, ડેરીનો ટાઈમ થઈ રહેશે. અમારી ભાઈ ગામની ડેરી છે ને 8 વાગ્યા સુધી ખુલ્લી હોય છે, બરાબર. ચલો. આ તો હા, બધો મોડા સુધી સોન બંધ નતો ભરતો. ગીતા ભાભી તો આ તો અમે સાલ લેવા જાય મમ્મી ત્યાં તેરો સોણ ભરતો હતો.
એ તો એટલા જ વાગે 10 વાગ નતા.
ચાંદાને જુએ પેલો જીનલી ઉપડાઈએ ઉભો સારના પોટલા ભાઈ. હાય, હું તો સ્ટેન્ડર લાવી હતી પણ કોમમાં લીધું નહીં. આ જો કોઈ તો અમારે તો બે ખુરશીઓ રાખીશ ભાઈ બેહવા માટે હોય કણ. અરે સ્ટેન્ડ અમારું લાવી હતી પણ ભાઈ ઉપયોગમાં આવ્યું ના હાલ, એટલે જરૂર નથી. તાર માર્યા જો ભૂંડો, આ ભૂંડ આવે છે ભાઈ, એટલે તાર બંધ્યા છે કણ.
સારાઈ જેવી. બટુ, ચો જ્યો તો લે? ચો જ્યો તો? ચોકન જ્યો તો? હા, ચોકન જઈ હતી તું? ચો જઈ હતી? નહીં બોલો. જઈ હતી?
આ બાજુ.
આ બાજુ. થાક્યો.
એ નાખી દે.
હું લીધું સર? હું લીધું સર? હા, એવું લીધું બેટી હાથમાં? પેલ બાદ નાખી દો. હે બાયણા બહાર નાખી દો.
અરે ભાઈ, એમાં કોમ વધારે જો છોકરું, આ છોકરું સમજો છે મારે હમું ખુશ હશે કોમ વધારે. હા, કોમ વધારવા આવી ગયો છે તે. જો ભાઈ, ઘઉંમાં પાવડર મિક્સ કરે છે મમ્મી, કારણ કે ઘઉં બગડી જશે તો એ જો આ પાવડર નાખવાથી ઘઉં હળું ના એમ એટલે. હા, જો બાલ બાલ ગૂંથી દીધા છે ભાઈ મસ્ત. કારણ કે હવે અમે જઈએ છીએ ભાઈ થોડી એક્સરસાઇઝ કરવા, કસરત બસરત કરીએ, સો થોડું આપણા અમારા શરીરનું થોડું ધ્યાન બ્યાન રાખીએ. અને ઢોર અમારો દોવાઈ જશે ભાઈ. હા, જો આ ખોણ કર્યું, હજી એક ગાય એકલી દોવાની છે, આ તો ઓન દોઈ લીધો છે. ચલો, તો હવે મમ્મી તો ભાઈ જુઓ એ રે દોવા જાય છે ગાય, અને આપણે હવે જઈએ કસરત બસરત કરવા જઈએ છીએ અમે. અને આઈડિયા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. ટૂંકો ને ટીચુકડો વ્લોગ છે ભાઈ અમારો. તો ધીમે ધીમે હારા હારા વ્લોગ લાવવાની હું કોશિશ કરે ભાઈ. હું શું વિચારું ખબર, કે હવે નવો ફોન આવે ને એટલે જ સારા વિડીયો બનાવું. એટલે હાલે જો કે હું વિડીયો સારા જ બનાવું છું, એવું કંઈ નહીં, પણ પેલું છે પોતાનો નવો ફોન આવશે ને એટલે પછી વિડીયો બનાવવાની વધારે મને મજા આવશે. અને હું બને એટલી જલ્દી ટ્રાય કરું છું કે મારો ફોન હવે આવી જાય. તો જો લગભગ નોરતો પછી હું ફોન લેવાનું વિચાર્યું છે, તો લઈ લેવાની છું નોરતો પછી. તો હારો ડાયરા વ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. અને તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. હા, આવજો, રાધે રાધે.